મારું નામ છે ભોઈ કાર્તિક કુમાર ઘનશ્યામભાઈ. હું સાવલીથી બરોડા તરફ જઈ રહ્યો હતો. મારી દૂધનો વ્યવસાય છે અને મારે દુમાડ ગામ નજીક અ, સાવલીના પીઆઈ મારી ગાડી ઊભી રાખી હતી. એમની જોડે ગાડી હતી બ્લેક કલરની ટાટા હેરિયર. મારી ગાડીની સામે આડી કરીને મને ઊભો રાખ્યો હતો મારી અને મારી ગાડી ઊભી રાખીને મારી સામે રિવોલ્વર તાણી દીધી હતી અને મારી હોમે ખોટી ફરિયાદ થઈ હતી કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છો એમ કરીને મને માર માર્યો હતો અને પછી મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનથી મને અ, સાવલી દવાખાને લાવ્યા હતા ડ્રિંક એન્ડ ડ્રિંક એન્ડ ડ્રાઈવનું ચેકિંગ કરવા માટે. અત્યારે પીઆઈ સાહેબની બદલી થઈ છે, એના માટે હું એસપી સાહેબનો તથા સંઘવી સાહેબનો નો ખૂબ ખૂબ આભારી છું.